અરવલ્લી જિલ્લામાં જિલ્લા સમાહર્તા શ્રી પ્રશસ્તિ પારિકના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક. બેઠકમાં અરવલ્લી જિલ્લાના હિત અને પ્રશ્નના સમાધાન માટે ચર્ચા કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સમાહર્તા શ્રી પ્રશસ્તિ પારિકની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક મળી. બેઠકમાં અરવલ્લી જિલ્લાના હિત અને પ્રશ્નના સમાધાન માટે ચર્ચા કરવામાં આવી. આજની બેઠકમાં કચેરીઓમાં ઈ વેસ્ટ નિકાલ, ફાઇલ વર્ગીકરણ, સ્વાગત કાર્યક્રમના પ્રશ્ન, જમીન માંગણી, સરકારી પ્રોજેક્ટની પ્રગતિ, મિશન લાઈફ અંતર્ગત વિવિધ કામો, જળ સંચય અંગે ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં યોજાનાર સરદાર 150 ગૌરવ યાત્રા અંગે પણ ચર્ચા કરવામાં આવી. બેઠકમાં નિવૃત્ત થતા કર્મચારીઓના પેન્શન, સરકારી રહેણાંક કર્મચારીઓને મળતા લાભ, લોક અરજીના નિકાલ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. લોકોની અરજીઓના યોગ્ય નિકાલની પણ ચર્ચા કરાઈ. વહીવટી કામગીરીને ઝડપીને પરિણામસભર બનાવવા અને જિલ્લા કચેરીના આંતરિક સંકલન અંગે પણ સૂચન કરાયા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા, મોડાસા નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી રાજેશ કુચારા, મોડાસા પ્રાંત અધિકારી શ્રી વિશાલ પટેલ સહિત જિલ્લા સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજ શિખાટ, માલપુર, અરવલ્લી.